દર વર્ષે અંબાજી ખાતે યોજાતા ભાદરવી પૂનમના મેળા દરમિયાન મેળાના અંતિમ દિવસે બનાસકાંઠા જિલ્લા પોલીસ દ્વારા માતાજીને ધજા ચઢાવવાની પરંપરા રહી છે ત્યારે ગુજરાત રાજ્યના ગ્રુપ પ્રધાન શ્રી હરસંઘવી બનાસકાંઠા પોલીસ ટીમ સાથે જોડાયા હતા રાજ્યના ગ્રુપ પ્રધાન શ્રી હરસંઘવીની આગેવાનીમાં રાજ્યના ડીજીપી શ્રી વિકાસ શાહ અને જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષરરાજ મકવાણા સહિતના અધિકારી શ્રીઓ અને કર્મચારીઓ મોટી સંખ્યામાં ધજા ચઢાવવામાં સહભાગી બન્યા હતા જિલ્લા પોલીસ વિભાગ દ્વારા અંબાજી મેળામાં યાત્રિકોની સુરક્ષા અને સલામતી માટે રાઉન્ડ ધ ક્લોક ફરજ બજાવવામાં આવી હતી અંબાજી મંદિર પાસેના ખોડીવલી સર્કલ ખાતે મુખ્ય કંટ્રોલ રૂમમાં સમગ્ર મેળાનું સંચાલન કરવામાં આવ્યું હતું દર વર્ષે મેળામાં અંતિમ દિવસે પૂનમે પોલીસ વિભાગ દ્વારા મા અંબાનો મેળો નિર્વિઘ્ને સંપૂર્ણ સુખરૂપ પૂર્ણ થતાં અંબાને ધજા ચડાવવામાં આવે છે જે પરંપરા આ વર્ષે પણ યથાવત રાખી પોલીસ વિભાગ દ્વારા ધજા ચડાવવાનું આયોજન કરવામાં આવ્યું જેમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ઉપસ્થિત રહી પોલીસ કર્મચારીનો ઉત્સાહ વધાર્યો હતો ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવીએ ભાદરવી પૂનમના પવિત્ર અવસરે જણાવ્યું હતું

સફાઈ દૂતો કામ કરી રહ્યા છે તેમને પણ ખૂબ ખૂબ આભાર લોકોની શાંતિ અને સલામતી માટે કટિબંધ ગુજરાત પોલીસની વર્ષોની પરંપરા મુજબ આજે દિયોદર ખાતે ધ્વજા ચડાવવાનો અવસર મળ્યો છે તે માટે ગુજરાત અને બનાસકાંઠા પોલીસને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું આ વખતે ગુજરાત પોલીસની બહેનો મંદિરની સફાઈ કરતા પણ જોવા મળ્યા છે તેમણે જણાવ્યું હતું કે આપણે આપણી આસ્થાનો સૌથી મોટો મેળો એવો ભાદરવી પૂનમના મેળા માટે બનાસકાંઠા પોલીસને ખૂબ ખૂબ અભિનંદન આપું છું ગૃહમંત્રી શ્રી હર્ષંગવીએ જય અંબે બોલમાડી અંબેના જયઘોષ સાથે મા અંબાને ધજા ચડાવી ગુજરાતની સુખ શાંતિ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી માં અંબાના આશીર્વાદથી મેળો સુખરૂપ સંપન્ન થયા હોવાનું જણાવી ગુજરાત પર આદ્ય શક્તિ અંબાના સદૈવ આશીર્વાદ કૃપા દ્રષ્ટિ રહે એવી પ્રાર્થના કરી હતી સમગ્ર મેળા દરમિયાન ગુજરાત પોલીસ દ્વારા માઈ ભક્તોને સારી સેવા સુરક્ષા સલામતી પૂરી પાડવા બદલ અભિનંદન પાઠવ્યા હતા અને તેમની કામગીરીને બિરદાવી હતી ભાદરવી પૂનમના આ પવિત્ર અવસરે છેલ્લા અંબાજી ખાતે માં અંબેના દર્શનાર્થે પધારી રહ્યા છે હું સનાતની ધર્મના સૌ સંસ્થાઓનો આભાર માનવા માંગુ છું કે આ માઈ ભક્તો મનમાં વિચાર આવે કે માની ભક્તિ કરવા માટે અંબાજી પગ પાલે જવું છે અને ઘરથી ચાલતા નીકળી જાય સાહેબ અંબાજી સુધી પહોંચે ત્યાર સુધી દર કિલોમીટરે હજારોની સંખ્યામાં લોકો આ માય ભક્તોની સેવા કરવા માટે આતુર હોય મેં અનેક એવા માઈ ભક્તો જોયા છે કે જે પોતાના ઘરે પાણીનું ગ્લાસ નથી ભરતા એવા લોકો આ હજારો લોકોના રસ્તા ઉપર પગ દબાવવાનું કામ કરે છે એવા સૌ ભક્તોને હું બે હાથ જોડીને રાજ્ય સરકાર વતી તેમનો આભાર માનું છું મા અંબાના ચરણોમાં તે સૌ લોકો માટે પ્રાર્થના કરું છું અને સાથે સાથે આ વર્ષે ગુજરાત સરકાર દ્વારા આ તમામ રસ્તાઓ પર બાથરૂમ ટોયલેટ મેડિકલ ફેસિલિટીસ સફાઈની ફેસિલિટીસ આ બધી જે વ્યવસ્થાઓ ખૂબ મોટો પાએ વધારો કરવામાં આવ્યો આ વર્ષે આપણે સૌ જાણીએ છે કે સંખ્યામાં ભી માય ભક્તોની ખૂબ મોટા પ્રમાણમાં વધારો થયો આ વર્ષે તો ભી કોઈ ભી જગ્યા ઉપર કચરો ન આપ જોઈ શકો છો કે આજે આખો રસ્તો ચારે તરફ સફાઈ માટે હજારોની સંખ્યામાં સ્વચ્છતા દૂતો કામ કરી રહ્યા છે આ સૌ સ્વચ્છતા દૂતોને સૌ મારા સફાઈ રાખનાર ભાઈ બહેનોને બી હું આજે માના ચરણોમાંથી તેમને વંદન કરું છું કે આપ સૌના સહયોગથી ગુજરાત ચારેય દિશા પર સ્વચ્છ અને સ્વસ્થ રહી શકે છે તે બદલ બી આપ સૌનો આભાર હું આજે ભાદરવી પૂનમના શુભ અવસરે મા અંબાના ચરણોમાં વંદન કરવા માટે ગુજરાતની શાંતિ અને સલામતી માટે ગુજરાતની સમૃદ્ધિ માટે ગુજરાત પોલીસ સાથે મળીને ગુજરાત પોલીસ વતી વર્ષો વર્ષની જે પરંપરા છે મા અંબાના મંદિર પર જે ધ્વજા ચડાવવાની જે પરંપરા છે એ પરંપરાને આગળ વધારતા આજે ગુજરાત પોલીસ જોડે આ યાત્રામાં જોડાયેલો હું ગુજરાત પોલીસ બનાસકાંઠા પોલીસ ને ખૂબ ખૂબ અભિનંદન આપું છું આપણે સૌએ આ દ્રશ્ય જોયા છે મારા પોલીસ પરિવારના જવાનો શાંતિ ને સલામતી સાથે સાથે મા અંબાની કઈ રીતે ભક્તિ કરતા હતા રાત દિવસ સમય જોયા વગર બુલંદ રાખવાનું કામ ગુજરાત પોલીસ બનાસકાંઠા પોલીસ દ્વારા કરવામાં આવ્યું મારી ગુજરાત પોલીસ પરિવારની બહેનો મંદિરમાં આસ્થાની સફાઈ કરતા આસ્થા જોડે જોડાયેલું મંદિરનું પ્રાંગણ સાફ કરતા ગુજરાત પોલીસની બહેનોને આપણે સૌ લોકોએ જોયા પોલીસના સૌ માટે ભાદરવી પૂનમનો આ મેલો એ માત્ર બંદોબસ્તનો મેલો નથી આ આપણા ગુજરાતની આસ્થાનો સૌથી મોટો મેલો છે અને એ મેળાનો બંદોબસ્ત બનાસકાંઠા પોલીસ દ્વારા ખૂબ જ અદભુત રીતે ઐતિહાસિક રીતે કરવામાં આવ્યો છે તે બદલ બનાસકાંઠા પોલીસને બી હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું ગણપતિનો તહેવાર હોય કે ભાદરવીર પૂનમ નો મેલો હોય ગુજરાતના તહેવારો છે અને ગુજરાતના લોકો શાંતિથી અને ઉત્સાહપૂર્વક બનાવી શકે તે માટે ગુજરાત પોલીસ હંમેશા તપર હોય છે